તો મિત્રો ફાઇનલી આપણે વડનગર આવ્યા હતા રાધેસરને મળવા માટે. જો આયા રહ્યા રાધેસર, તમે કદાચ જોયેલા જ હશે સાહેબને તો બરાબર. દરેક અમુક વાર SB હિન્દુસ્તાનીના અંગાથી એમના ફોટા પણ વિડીયો પણ આવતા જ હોય છે. અને આજે ફાઇનલી આપણે થોડું કામ કરાવવાનું હતું અને ખરેખર એ તો મારા ગુરુ છે એટલે અમે અહીંયા મળવા માટે આવ્યા હતા. કેમ છો રાધેસર?
બસ મજા, તમારા જેવું નહીં.
મારા જેવું નહીં, મારા જેવું નહીં તે સારું છે. મારા મિત્રને પૂછી જો કેમ કે ને ગમનભાઈ તો કેવું છે.
ગવર્મેન્ટ તો બધા જોન તો ફરતા બહુ હતા, તમે તો ભજીયો ખવડાવો છો ને શીખર.
અરે હા, તમને શું તો મને ખબર પડી ગઈ.
હું તો હોમ તો જોઈને તમે ભજીયો બહુ ખવડાવો ખવડાવો છો શીખર.
અરે સાહેબ તમને ખબર પડી જાય. હું તો હું વળી તો લાડોલથી દોડતો દોડતો પડી જાય હોય, દોડતો દોડતો આવે ને તો મને મને ખબર નથી કે તમને ખબર નથી. તમે પહેલા પહેલા એટલા કહી દો કે ખવડાવવું ના પડે એટલા માટે.
તો મને પેલું ક્રિશ કા ગાના તો મળે તો મળે લાડો મળે તો.
એ જો ને હું થયું ખબર, હું પેલા રાજુભાઈ ખરા ને અમારા, એમની દુકાન દુકાને ઊભો હતો અને અચાનક જ એરા મને કે રાજુભાઈ કે અલ્યા પેલો ક્રિસ કા ગાના વાળો એમ કહો છો તે રાજુભાઈ કે પેલો ક્રિસ કા, તે હું કહું ભાડો તારે કોઈ કહેશો ને એમ કરી દીધું.
હા. હમ. બરાબર. હમ.
પછી શું કર્યું ખબર, રાજુભાઈ કો દોરા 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 પેલા ક્રિસ કાકા. તે મેં તો સાહેબ વિડીયો બનાવ્યો ને તે હું વળી કહું આ તો કોઈ નહીં જો ચાર મિલિયન પહોંચી ગયો.
હમ. મેં જોયું ચાર મિલિયન બરાબર ખબર નહીં કે લાડોલમાં તમે ચા ચોથી આવી જાય. પેલો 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 ભૈયા હતો ચા પીવા ને છેલ્લા છેલ્લા હતો.
ઓ કાળિયો કાળુ બા, પણ એવું ના કહેવાય કારણ કે હું એ કાળિયો અને મને કાળા કાળા
ઓહો ઓહો. હમ. મુજા મુજા તો હતો તારા.
એટલે તમને તો કોઈ ના કે સાહેબ.
ના ના, એવું છે તો કોઈ ક્યાંય ખર્યું થોડું હતું છે.
પણ બધા અમને કોમેન્ટમાં એવું કહે કે કાળા તો કૃષ્ણ ભગવાન હતા, એટલે કે આપણે કૃષ્ણમાં આવી ગયા પાસે એવું લાગે હ બધાને એવું કેવું.
હમ. હમ.
તો મિત્રો જો ફાઇનલી બીજી બધી વાતો જવા દે, તમે ભાઈ ગોળ ગોળ પીવો છો ને સાહેબ, મને ભાઈ જનું સેટિંગ કરો હેડો.
ભજીયાનું કાલ બરાબર આપણે ગોટો પ્રોગ્રામ કરીએ.
ક્યાં ક્યાં પણ
ગોટો ગોટા તારા કાજે તારા કાજે આપણે ઘેર અલગ બનાવીએ, જંગલમાં બનાવીએ, ચાલે.
હવે જંગલમાં જઈને તો પછી પણ હાલ આવે નું કે મને ભૂખ લાગી.
એટલે હવે હાલ તો લોટ નો બધું બજારમાં હોવા જઈએ.
હા
બજારમાં લોટ પતી ગયો, વડનગરનો લોટ નથી બધું ગોટાનો તો.
તમે મને લાગે ને સાહેબ હવે મને ભજીયો નહીં ખવડાવો. કઈ જો તને નહીં ખવડાવ ઓમ કરી દો, ઓમ કરી દો સાહેબ.
ના ના ના, ખવડાવજો ના, તમારે સ્પેશિયલ અમદાવાદ લોટ મગાવીએ, લોટ સ્પેશિયલ તાજો લોટ મગાવી, નકર ચણા લાવીને જાતે ચણા દળીએ અને પછી આપણે એનો બેસન બેસન જાતે બનાવી પછી બનાવી ભજીયો એકદમ તાજો.
એવું
પેલો વાસી લોટ કાપડ લાવવો પડે. ચેલા દુકાન લાગે, ચેલા દાળ પડેલો આપણને ખબર ચેલા દાળ પડેલો મને પેલો જીવરો ને કર્યો હા તે બધું મજા ના આવે એમાં.
જોયું પેલા કહેતા નહીં કે મોના એડો કરવા ના પડે. જો આ તો આવું હોય તો આપણે એવું છેતરવા જઈએ, પણ મને લાગતું નહીં બધા ગમન ભાઈ બધા દરેકનો સેટિંગ કરે, મને લાગતું નહીં સેટિંગ થાય સાહેબ, એવું ના ચાલે. સેટિંગ તો કહો કાકા ગમન.
આપણે ને આપણે જો એકદમ તમને એકદમ અલગ ગોટા ખવડાવીએ, બરાબર?
હા
ચણા લોટના નહીં, આપણે તો બધા ખાસી બધું ભેગું કરી પૈસા લોટના બનાવીએ ગોટા, અલગ આખું ફ્લેવર જ અલગ બનાવીએ આખું આખું અલગ લાવીએ બધું.
એવું
બસ ગોટા કોઈ જગ્યાએ જોયા નહીં એવા ગોટા લાવીએ.
એવું એટલે તમે અત્યારે નહીં મંગાવો એમ?
અત્યારે ના હોય, અત્યારે રાત પડી જાય, બધું બંધ, બધા બંધ થઈ ગયું વડનગરનું.
અરે સો જ વાગ્યા હજી તો ચો રાત પડી સાહેબ, આવું કરો
પણ પણ અત્યારે અત્યારે પેલો ગોટાનું બેસન વાસી જતા હોય પર એટલે એવું હોય.
એવું
હા, બે શિયાળામાં ભેજ લાગી જાય બેસનમાં એટલે મજા ના આવે ને.
સારું.
આમ તો હું
એ એ તો એ તો વાંધો નહીં વાપરો, એ તો જવા દો.
હમ
બસોની સેટિંગ થાય.
તો પાકીટ ખાધું મેં તો ગાડી પડી હતી, જો પાકીટનો પૈસા તો આલીએ યાર. હાલ તો તક તને કેમ
તમે મને લાગે છે ગમનભાઈ ના કોરે કોરે કાઢશો, કશો હતો ને મિત્રો. તમે જુઓ, કારણ કે તો મને લાગે એવું કે સાહેબ તમે ગાડીમાં પડ્યું, તમે કે પેલું કેવા સતલાસણા જઈને ખવડાવીશું ને આવું બધું કહેવાય, એટલે મને લાગે છે
યાર બસો રૂપિયા તમારે શું મળે? બસો રૂપિયા તો કોઈ ના, બસો રૂપિયા તમારે પેટ્રોલ નહીં, તમારા લાડુ પેટ્રોલ નહીં આવે.
એવું નહીં કેતું
હું તમારે કાલ કાલ પાંચસો રૂપિયા ગેસ લઈને તને પાંચસો રૂપિયા આલો, ગૂગલ પે કરી દે બધું.
સાહેબ. હું કહેતો હતો તમે બસો ના આલો તો હતો નહીં, પણ પછી જોઈ ના ખવડાવે બસો ના.
હા
અરે ગમનભાઈની ઇજ્જતનો સવાલ છે સાહેબ, જો તમે કયો
અરે તમારે જો નેક્સ્ટ ટાઈમ તમે હજાર રૂપિયા બોનસમાં આલે અને તમે ગોટા સ્પેશિયલ આવડે બનાવતા ખવડાવે ગોટા બટાકા સર એવો લોટ નહીં મળતો એક.
એવું.
હા,
તો મિત્રો જો ફાઇનલી આપણે રાધેસરને મળવા માટે આવ્યા હતા અને તમે જોયા હશે કદાચ. જો આપણે SB હિન્દુસ્તાની ટીમના અંગાથી હોય છે અને આપણા તો ખાસ એમ કે ખાસ મારા તો ગુરુ છે, પણ પેલું કહેતા નહીં કે ભાઈ ચેલો ગમે જેટલું જોર કરે પણ ગુરુ એ ગુરુ અને ગુરુ કદી ચેલો ના બની શકે, બરાબર? એટલે આપણે ગમે તે બરાબર આપણે એમના ભજીયા ખાવા માટે નતા, પણ કાયદેસર એમને મળવા માટે આવ્યા હતા, બરાબર? સ્પેશિયલ, કેમ કે જે લાઈન દોરી મને વિડીયોની આલી છે ને એ આ એના સાહેબે મને આલેલી છે જો. અને ખરેખર મને એકલાને નહીં, આપણા જિલ્લામાંથી મળીને કેટલાય ક્રિએટરો હશે કે સાહેબને ઓળખતા હશે ભાઈ. અને આખા ગુજરાતમાં બહુ મોટું નામ છે ભાઈ રાધેસરનું. અને ખરેખર કોઈ બી ટેકનિક પ્રોબ્લેમ આવતી હોય ને એટલે પહેલાં નામ ગુજરાતમાં નામ આવતું હોય ને તો રાધેસરનું નામ આવતું હોય કે ભાઈ તમારું કોઈ કોઈ કામકાજ હોય ને યુટ્યુબ બાબતનું તો આ રાધેસરને મળતા હોય બધા, બરાબર? એવા મોટા નામ ધરાવતા રાધેસર આપણને અત્યારે મળ્યા છે, બહુ ખૂબ આનંદ કહેવાય સાહેબ. ખરેખર અમને મળ્યા, અમને બહુ આનંદ થયો છે સાહેબ. અને ભાઈ અને મારા માટે ટાઈમ કાઢ્યો એ જ મારા માટે મોટું કહેવાય, કેમ કે બહુ ઓછા લોકોને મળતા હોય, કારણ કે એમનું કોમ જ એટલું બધું હોય ને તો એમને ટાઈમ જ પણ આજે ફાઇનલી અમે મળ્યા અને મજા આવી ગઈ. રાધે સર, જય માતાજી, જય શ્રી રામ.
જય માતાજી.